રીતનું છે અમારું શાળાનું આયોજન બધું. અહીંયા આપણું આખું બધું ફ્રેન્ડ સર્કલ. કેમ છો બધા, મજામાં?
અજીબ તાસીર છે આ ધરતીની, અજીબ
ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીનો viday samarmbh.
શાળા એ મારું સૌંદર્ય છે. મારે આ શાળાનું સૌંદર્ય બનાવવા માટે.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું વ્લોગના એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા મિત્રો? I hope કે તમે બધા ઓકે જશો ને આપણે પણ ઓકે છીએ. તો ફાઇનલી મિત્રો, આજ થઈ ગઈ છે 21 તારીખ, એટલે કે 21 ફેબ્રુઆરી.
આવો
ને આજે શું કહેવાય કે 21 તારીખે અમારે શાળામાં શું કહેવાય, હવે થોડાક દિવસમાં બોર્ડની પરીક્ષા આવવાની છે.
21 તારીખ.
મારે 12મું ધોરણ છે એટલે બોર્ડની પરીક્ષા આવવાની છે, એટલે નિશાળે વિદાય સમારંભનું આયોજન કરેલું છે. તો હું, અજયભાઈ ને મારા કાકા અમે જવાના છીએ ત્યાં નિશાળે વિદાય સમારંભ કાર્યક્રમમાં. તો કેવો અમારો નિશાળનો કાર્યક્રમ છે એ તમને વિડીયોમાં બતાવીશું. વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, કેમ કે ના આજે સાહેબે કીધું કે ઘણા લોકો આવવાના છે, ખૂબ જોરદાર આયોજન કરેલું છે. તો ખાસ વિડીયો આખો પૂરો પૂરો જોજો, જોવાની તમને પણ મજા આવશે. કાલે ભાઈ તો રેડી.
આ વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
ને આપણું ડીજે પણ આમ આપણે પડ્યું છે, ભરેલું હતું. આજે ઓર્ડર નથી એટલે અહીં ઘરે છે. એ બાકી કહેવાય ઓર્ડર બોર્ડર કહેતો તમે પણ બીજું હું, કેમ કે અત્યારે હવે લગ્નગાળો ધીમે ધીમે આવી રહ્યો છે ને પરીક્ષા પણ આવી રહી છે, બરોબર એવું છે. એટલે પરીક્ષા પૂરી થઈ એટલે આપણે ફરીથી વ્લોગમાં પરીક્ષા પૂરી થાય પછી જ આવીશું, કેમ કે હવે પરીક્ષા આવે એટલે તૈયારી એને કરવું પડશે. તો ફાઇનલી મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં ઠેઠ સુધી અને આપણે નીકળીએ હવે નિશાળે જવા માટે. Let's go. મિત્રો, આપણે સ્કૂલે પહોંચી ગયા છીએ ને આખો આખો આ ગ્રાઉન્ડ આ રીતનું છે અમારે શાળાનું આયોજન બધું. આ બધું ગાડી રાખવાની જોઈ શકો છો. આપણે ઓટ પ્રસંગ બધા ના છે એ બાજુ. અહીંયા બધા આપણો આખો ફ્રેન્ડ સર્કલ છે આ બધું. અહીંયા આપણું આખું બધું ફ્રેન્ડ સર્કલ. કેમ છો બધા, મજામાં? અદ્યાભાઈ, આમાં રોહિતભાઈ બધા છે, અમારા આર્યનભાઈ ને બધા, સાગર, મજામાં બધા? હાલો ઓકે, આ બધા આપણે શાળાએ આવી ગયા છીએ.
અજીબ તાસીર છે આ ધરતીની, અજીબ તાસીર છે આ ધરતીની, જ્યાં મહાભારત વાવો અને ગીતા નીકળે, જ્યાં મહાભારત વાવો અને ગીતા નીકળે. હજી પણ ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખા, હજી પણ ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખા. જ્યાં જ્યાં હજી રાજા જનક જેવા આવે હળ હાકે તો આ ભૂમિમાંથી સીતા નીકળે, સીતા નીકળે, સીતા નીકળે. મનુભાઈ મોહ તેમજ અશોકભાઈ નિભાત પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો એમને પણ તાળીઓથી વધાવી લઈએ.
આશીર્વાદ આપવા માટે છે અહીંયા આપણે મહેમાન છે ઉપસ્થિત છે કે જે બાળકો છે ધોરણ 10 અને 12 બંને બોર્ડની પરીક્ષા આપવા માટે છે જઈ રહ્યા છે. તો.
અને વિષયની અંદર એક વસ્તુ બરોબર યાદ રાખવાની કે જે પરીક્ષા તમે આપવા જાઓ છો, પહેલા વિચારી લો કે માણસ અવડો મોટો છે, 50 કિલો વજન છે, 5-6 ફૂટ ઊંચાઈ છે, પણ
ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની જ્યારે એક્ઝામ પરીક્ષા આવતા ગુરુવારથી શરૂ થઈ રહી છે ત્યારે તમને મારે બે ત્રણ ટૂંકી વાત પરીક્ષા લક્ષી કરવી છે. વિદ્યાર્થી મિત્રો, તમે લોકોએ આખું વર્ષ દરમિયાન મહેનત કરી છે, તમારા શિક્ષકોના માર્ગદર્શન હેઠળ જે તમે તૈયાર થયા છો. હવે તમારી તૈયારીને તમારે પરિણામ સ્વરૂપે જ્યારે રજૂ કરવાની છે ત્યારે અત્યારે તમને થોડો ટાઈમ એવું લાગતું હશે કે રિવિઝન બાકી રહી ગયું થોડું.
એવી રીતે શાળામાં એણે સાચા અર્થમાં એક કર્મયોગી બનીને લોહી રેડીને કામ કર્યું છે. આવા ટ્રસ્ટીઓ જવલે જ જોવા મળે. મીટિંગ કરી એમાં એક વાલી મળવા આવ્યા ઓફિસમાં મને. સાયન્સનો કેમાંથી જન્મ થયો છે એની મારે વાત કરવી છે. વાલીએ એવું કહ્યું કે સાહેબ, અહીંયા ઘરના રોટલા ખાઈને છોકરાઓ ભણે એવું ન થઈ શકે કે? આ વાત મારા હૃદયને સ્પર્શી ગઈ હતી. તરત જ દેવરાજભાઈને વાત કરી.
કમર સીધી રાખી જાઓ. કમર સીધી રાખી, આંખ બંધ કરી, પવિત્ર ઓમકારનો આલેખ જગાવી. થોડા થાક્યા છો ને હવે? હા પાડે બાપુ આ તો બધા. ચાલો, કમર સીધી રાખી, આંખ બંધ કરી, પવિત્ર ઓમકારનો નાદ કરી એક વખત. શ્વાસને પૂરો ભીતર ભરીને. ફોર વ્હીલ ગાડી હોય, આમાં આપણે ભેળસેળ વાળું પેટ્રોલ પુરાવીએ, શું થાય? ગાડી ખરાબ થઈ જાય ને? તો 50,000 રૂપિયાથી લાખ, 2 લાખ કે 5-10 લાખ રૂપિયાની ગાડીની પણ આપણે કેટલી સાવચેતી રાખીએ છીએ. તો આ શરીર આપણું લાખો કરોડો અબજો ખરબો રૂપિયા આપવા છતાંય આ શરીર મળવાનું છે? 84 લાખ યોનિઓ ઘૂમતા ઘૂમતા એક વખત ભગવાન આપણને આવું શરીર આપે, એ શરીરને બગાડી નાખવું એ ભગવાનનું અપમાન છે. તો શરીરને બરાબર જો સારું રાખશો તો જીવન. વિનોબા ભાવે સૂર્ય નમસ્કાર. દરેક મહાપુરુષોએ સૂર્ય નમસ્કાર ઉપર ખૂબ ભાર મૂક્યો છે. બાપુ, આરએસએસ ના આપ તો જોડાયેલા છો. આરએસએસ અને વિશ્વ હિન્દુ પરિષદમાં તો સૂર્ય નમસ્કાર તો મૂળ છે, સાધનામાં છે. તો આપને હું સૂર્ય નમસ્કાર બતાવી દઉં. થોડું સંગીત આપજો ભાઈ. થોડા છૂટા છૂટા તમે બેસજો, બરાબર?
સૂર્ય નમસ્કારમાં 12 અભ્યાસ હોય. કેટલા અભ્યાસ? 12 અભ્યાસ. આ પહેલો અભ્યાસ, તાળીઓની સાથે.
લઈ દઉં, લઈ દઉં, આવે મજા લઈ દઉં.
આ ધીરે ધીરે તો પેલા શરૂઆતમાં ધીરે ધીરે કરજો, પછી તો 1 મિનિટનો સમય મળે કે ન મળે? 1 મિનિટ જો તમે કરી લો તો જિંદગીમાં ક્યારે બ્લડ પ્રેશર નહીં આવે, ડાયાબિટીસ નહીં આવે, કિડની લીવર ફેલ નહીં થાય. તમારું બોડી એકદમ પતલું રહેશે. કેવું રહેશે? તમને એકદમ પતલું શરીર ગમે કે જાડું ગમે? બાપુ પતલી પતલી કમર ગમે. કેવી ગમે?
જ્ઞાનમૂલમ ગુરુર્મૂર્તિ, પૂજામૂલમ ગુરુર્પદમ, મંત્રમૂલમ ગુરુર્વાક્યમ, મોક્ષમૂલમ ગુરુર્કૃપા. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીનો viday samarmbh એ નિમિત્તે આયોજિત આ સભાની અંદર ઉપસ્થિત પરમાદરણીય ઓમ બાપુ એવં સંનિષ્ઠ શિક્ષકગણ, સન્મુખ બિરાજમાન વિદ્યાર્થી બંધુ, વિદ્યાર્થીની ભગિનીઓ, નમસ્કાર. જગત એક મહાન પાઠશાળા છે.
Incoming voice call from.
આખું જગત એક મહાન પાઠશાળા છે અને પ્રાણી માત્ર એના વિદ્યાર્થીઓ છે. પણ દુર્ભાગ્ય એ બન્યું કે જગતની આ પાઠશાળાની અંદર મનુષ્ય વિદ્યાર્થી તરીકે જીવી ન શક્યો. અહીં ઉપર બેઠેલા ખાસ નોંધ લે આ વાક્યની, રાજગુરુ સાહેબ. આ જગત એક મહાન પાઠશાળા છે અને પ્રાણી માત્રના વિદ્યાર્થીઓ છે, પણ મનુષ્ય જે શ્રેષ્ઠ યોની કહેવામાં આવે, ઈશ્વરની શ્રેષ્ઠ રચના છે, પ્રતિકૃતિ છે, એ મનુષ્ય વિદ્યાર્થી ન રહી શક્યો. એ મનુષ્ય સ્વાર્થી થઈ ગયો, ધંધાર્થી થઈ ગયો, રોટલાર્થી થયો, પરમાર્થી ન રહ્યો. એટલે આ રાષ્ટ્રની અંદર કળયુગ આવીને ઊભો રહ્યો. વિદ્યાર્થી વિદ્યાર્થી જોવો જોઈએ, કેરી કેરી જોવી જોઈએ, લીમડો લીમડો જોવો જોઈએ, ગલુડિયું ગલુડિયું જોવું જોઈએ, કૂતરું કૂતરું જોવું જોઈએ, હાથી હાથી જોવું, એમ વિદ્યાર્થી વિદ્યાર્થી જોવો જોઈએ. વિશેષ પ્રકારની એની પાસે તાકાત હોવી જોઈએ. ગોલ્ડન પીરિયડ છે આ. વિદ્યાર્થી જીવન એ સુવર્ણકાળ છે. વિદ્યાર્થી પાસે પચાવેલું, ચાવેલું, અનુભવેલું અને ધાવેલું શિક્ષણ હોવું જોઈએ. પરિવાર કે બેઠેલા સાંભળે ઉપર. વિદ્યાર્થી પાસે પચાવેલું, ચાવેલું, ધાવેલું, અનુભવેલું હોવું જોઈએ, વિચારેલું હોવું જોઈએ, ખાલી વાંચેલું નહીં. વાંચી લેવાથી તમે પાસ થઈ શકશો, પસાર થઈ શકશો, 35 કે 36% માર્ક આવશે ને તમે ઉત્તીર્ણ થઈ શકશો. આ જીવિકા માટેનું એ શિક્ષણ છે, આ જીવન માટેનું શિક્ષણ નહીં. તમે માણસ નહીં બની શકો. માણસો અત્યારે બીકોમ થાય, બીએસસી થાય, બીએ થાય, આઈપીએસ થઈ જાય, આઈએએસ થઈ જાય, ગમે એ ડિગ્રી મેળવે, માણસ આજીવિકા માટે મથે છે. આ જીવન માટે શું? જીવનનો અર્થ એટલો જ છે કે જી એટલે જીવવું, વ એટલે વધવું, ન એટલે નાશ પામવું. જીવવું, વધવું, નાશ પામવું, આ જીવનનું મૂલ્ય છે. દરેક વ્યક્તિએ ગર્ભમાંથી તૈયાર થઈને આવવું જોઈએ, પુષ્પન સંસ્કારથી. સંસ્કાર એ સંસ્કૃતિનો માપદંડ છે. આપણું જીવન કિંમતી નહીં, મૂલ્યવાન છે. કિંમતી વસ્તુ બજારમાં વેચાઈ જાય, શોકેસમાં આવી જાય, હરાજી થઈ જાય, ફના થઈ જાય. મૂલ્યવાન છે. ગંગા મૂલ્યવાન છે, હિમાલય મૂલ્યવાન છે, એમ વિદ્યાર્થીઓ મૂલ્યવાન છે. આ રાષ્ટ્રનું ધન છે. તમે રાષ્ટ્રની આયુષ છો, રાષ્ટ્રની આબરૂ છો, રાષ્ટ્રનું કવચ છો, રાષ્ટ્રનો પ્રાણ છો, રાષ્ટ્રની ઓળખાણ છો. વિદ્યાર્થી સદાકાળ વિદ્યાર્થી જોવો જોઈએ. અમે
વિદ્યા સમારંભ એમાં પધારેલા પરમ પૂજ્ય આત્માનંદ સરસ્વતી યોગા બાપુ, આપશ્રીના આપણા નજીકના અને આપણા બાપુ, ખરેખર એણે આ એક હૃદયનું બાવણું ખોલી નાખ્યું કે મારા વતન માટે, આ વિસ્તારના મારા બાળકો માટે. ખરેખર દેવરાજભાઈ આ શિક્ષણ સાથે ધર્મને જોડ્યો. ધર્મ છે ને એ આ ભારતનો પાછો છે.
छह दौर खत्म, जो दौर खत्म हुआ तो क्या हुआ, अगर दौर खत्म हुआ तो क्या हुआ, एक और नए दौर की शुरुआत है, इसमें कुछ और बात है, में भी कुछ और बात होगी। અહીં ઉપસ્થિત આચાર્યશ્રી અને મહેમાનો તથા ગુરુજનો અને વહાલા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો, હું આ શાળામાં ધોરણ 9થી 10 2 વર્ષ અભ્યાસ કર્યો છે. જ્યારે હું અહીં ધોરણ 9માં આવ્યો હતો ત્યારે શાળાના કેમ્પસમાં આવતાની સાથે જ 9 એની શાળામાં ગયો હતો. જ્યારે હું ધોરણ 8માં ભણતો હતો ત્યારે મારે ગણિત વિષય એ સૌથી નબળો હતો. ગણિતની ટેસ્ટમાં મારે 0 માર્ક આવતા હતા, હાઈએસ્ટ માર્ક 5. અને અહીં આવતાની સાથે જ મારે ગણિત વિષયમાં 20માંથી 19, 17, 18.
સુંદરતા મળે. સૌંદર્ય પામતા પહેલા તો સૌંદર્ય બનવું પડે. આ મારી શાળા એ મારું સૌંદર્ય છે. મારે આ શાળાનું સૌંદર્ય બનાવવા માટે મારે પોતે જ મહેનત કરવી પડે. આ શાળાના વર્ષ દરમિયાન આજે મારો છેલ્લો દિવસ છે, તેની મને આ દુઃખ પણ છે અને સુખ પણ છે, કેમ કે આ ભાઈ બહેન સાથે ભણેલા અને અભ્યાસ કરેલો સમય હંમેશા યાદ આવશે. એક અલગ ही लगाव है हमें इस School से, एक अलग ही लगाव है हम इस School से, हमें हमेशा याद आएगा ये समय हमारा हमेशा याद आएगा।
ને ખરેખર અમારે આજે 21મો જે viday samarmbh જે કાર્યક્રમ છે એ અમને પણ યાદગાર રહેશે કે ગોપનાથ ગાદીપતિ બાપુ પણ આવી અને બાળકોને આશીર્વચન આપેલ. ઓમરા બાપુ અવારનવાર અમારે કાર્યક્રમમાં આવે છે, તેનો પણ હું આભાર માનીશ. તથા ભાદરોડથી સંસ્થામાંથી જે પ્રાણભાઈ જાની આવે છે, દર વખતે અમારા બાળકોને એનો પણ કિંમતી સમય કાઢી અને અહીંયા આવે છે. ખરેખર જે પોતાનો સમય જે અહીંયા કાઢીને બાળકોને જે પીરસે ને એ જ જીવન છે, બાકી કામ તો ઘણા કરે છે, એટલે તેનો પણ હું આભાર માનીશ. તેમજ ગામના વડીલો, સરપંચશ્રીઓ તથા તાલુકા પંચાયત સદસ્યશ્રી, આ તમામનો અમારા બાળકોને એક આ કાર્યક્રમમાં આવી અને બાળકોને ઉત્સાહિત કરે.
મિત્રો ફાઇનલી અત્યારે જમણવાર શરૂ થઈ ગયો છે, આયોજન બધું પૂરું થઈ ગયું છે અત્યારે. બાકી બધા જમે છે અહીંયા, શિક્ષકો બધા અહીંયા ઊભા છે, બાકી બધા જમવાનું શરૂ છે અહીંયા. અને બધા આપણું ફ્રેન્ડ સર્કલ આખું અહીંયા આપણું સાયન્સ વિભાગમાં અમારા બધા ભાઈ બધા અહીંયા બેઠા છે. તો થોડોક નાસ્તો ને એવું કરી લઈએ, પછી પાછા વિડીયો મળી. શિક્ષકો બધા અહીંયા છે અને મારા કાકાને બધા અહીંયા છે. જો અહીંયા આપણે બધા સ્કૂલના બધા ફ્રેન્ડ આપણે તો આજે જમવા બેઠા છે. તો બધા મજામાં, આ બધા અમારા મિત્રો બધા આ બધા બેઠા છે. અમારા ઉત્તમભાઈ ને બધા, કેમ છો ઉત્તમભાઈ? મજામાં? તમે લીધું? કાંઈ વાંધો નહીં. આ બધું બધા ભાઈબંધો જમે છે અને અમારા બધા મિત્રો અહીંયા છે અને અમારા પંકજભાઈ
હેલો ગાઈસ,
અહીંયા બધા જમે જ છે. અને આપણા કાકાની બધા જમીન વી ગયા છે. એ તો અમારા ભાઈબંધ જ છે ને અમારા ખાસ ભાઈબંધ આપણે શુભમભાઈ. કાંઈ વાંધો નહીં, આપણે હવે જમી લીધું છે અને થોડી વારમાં ઘરે જવાના છીએ. બાકી સ્કૂલની બસ ને બધે તો ઘરે જાય છે અત્યારે, બધા નહીં જાય છે. આપણે પણ થોડી વારમાં સ્કૂલે ઘરે જવાના છીએ. બધા આપણા શું કહેવાય, આપણો સ્ટાફ આપણે બેઠો છે, બાકી બધા સ્ટાફો અહીંયા. અને આપણા ધનજીભાઈ જે સાબુનો સામાન લઈને આવ્યા હતા એ પણ હવે સકલની બધું ભેગા છે. તો બંને વિડીયો ઠેઠ હતી ઘરે પાછા મળીએ આપણે. ધનજીભાઈ સામાન પેક કરી લીધો કા? ધનજીભાઈ સામાન પેક કરી લીધો હે? એવું છે, તમે પેક કરી લીધો ને સામાન બધું આપણે? હા, અહીંયા બધો સામાન અમારા રમેશભાઈ અહીંયા બેઠા. કા રમેશભાઈ, મજા આવી તમને? આ બધો સામાન એ પડ્યો છે, બાકી બધું ભરીને ભાગવાના છે. તો આપણે પણ નીકળવાના છે. આપણે થોડોક માઇક્રોફોન એવું લેવા હતા એટલે એ નીકળી આપણે ઘરે આપણા પાછા બધા નીકળી ગયા છે. હવે આપણે બાકી છીએ અહીંયા ખાલી જવાનો, અને બાકી બધું શું કહેવાય સામાન બધું લેવા આવવાના છે હવાનો. ચાલો આપણે હવે નીકળીએ ઘરે. તો ફાઇનલ મિત્રો, જો આપણે સ્કૂલેથી ઘરે આવી ગયા છીએ ને મસ્ત વચ્ચે વચ્ચે ઠંડી ઠંડી થોડીક હતી, કેમ કે અત્યારે શિયાળાનો માહોલ છે, ઉનાળો થોડા સમયમાં આવવાનો છે એટલે થોડી તોય ઠંડી ઠંડી એવું છે થોડુંક. ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ ને આપણે હજી કાલે શું કહેવાય બોર્ડની રસીદને એવું લેવા નિશાળે જવાનું છે હજી તો. એટલે બાકી તો વિદાય સમારોહનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને 5 દિવસ પછી પરીક્ષા પણ છે, એટલે તૈયારીનું બધું કરવાનું છે. બાકી અત્યારે તો ઊંઘ ને એવું આવે છે એટલે સૂઈ જવાનું છે. તો આજનો વ્લોગનો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી કહી દેજો, અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક પણ કરી દેજો, અને ચેનલમાં જો તમે નવા આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બાકી આપણે વિડીયોમાં છે, હવે જ્યારે બોર્ડની પરીક્ષા પૂરી થઈ જાય છે પછી આપણે વિડીયો ફરીથી મળીશું. બાકી વિડીયો કાકાની બધે મેકશે તો એ પણ જોતા રહેજો. તો મળીશું ફરીથી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.